ઝાલોદ તાલુકાના ત્રણ ગામોને સંજેલી પોલીસ મથકમાં સમાવેશ કર્યા હોવાના કારણે ગામ લોકોએ વિરોધ કરતું આવેદનપત્ર આપ્યું હતું.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના હિરોડા, કદલાવ, દેવજીની સરસવાણી, કલજીની સરસવાણી આમ આ ચાર જેટલા ગામો ઝાલોદ તાલુકાના હોય અને આ ચાર ગામોને સંજેલી પોલીસ મથકે સમાવેશ કરવામાં આવતા હોવાના કારણે આ ચાર ગામોના સરપંચોની આગેવાની હેઠળ ગ્રામજનોએ ઝાલોદ તાલુકામાં જ આ ચાર ગામો સમાવી રાખવામાં આવે તે અંગેનું આવેદનપત્ર ઝાલોદ મામલતદારને આપીને ઝાલોદ તાલુકા અને ઝાલોદ પોલીસ મથકમાં આ ચાર ગામોને સમાવી રાખવા અંગેનું આવેદનપત્ર આપ્યું હતું.
આજે હિરોલા નવી આઉટપોસ્ટ બનતા ઝાલોદ તાલુકાના ત્રણ ગામડા, ત્રણ પંચાયતોને અન્યાય થાય છે. તે વતી તમામ ગામના નાગરિકો, સરપંચો, બધા તાલુકા અને જિલ્લા પંચાયત સભ્યો વતી અમારી તમામને સરકારશ્રીને વિનંતી છે, રજૂઆત છે કે ભાઈ લોકોને, ગરીબ લોકોને અન્યાય નહીં થાય અને ઝાલોદના નજીકના ગામડા, ઝાલોદ તાલુકા પંચાયતમાં આવતા ગામડાને ઝાલોદ પોલીસ સ્ટેશનમાં સમાવેશ કરવા અમારી સૌની નમ્ર વિનંતી.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.